હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. અત્યારના વાગી ગયા સવારના સવા દસ ને હું કામ કરીને ફ્રી થઈને જો પાછી બીજા કામે વળગી થઈશું. એમાં એવું છે કે આજે છે ગુરુ પૂનમ છે, તો હું હું બનાવું છું ખીર અને પૂરી. એમાં એવું છે કે છે ને અમે હર પૂનમે છે ને મૈયારી ભાકે છે ને આપી આવી ખીર ને પૂરી. તો આજ વખતે વતન આપવાની છે ને ખીર ને પૂરી. તો જો હું બનાવું છું તો ખીર તો બની ગઈ છે, હવે ખાલી પૂરી બનાવવાની બાકી છે. હવે આપણે પહેલાં નીચે પડી ગઈ. હાલ આપણે પહેલાં ફટાફટ છે ને અહીંયા પૂરી બનાવી નાખીએ અને પછી છે ને આપી આવશું. તો જો હજી કેટલી બધી પૂરી બનાવવાની છે, હજી આટલી જ થઈ. જો એમાંય અમારે હમણાં માખીયુંના ઉપાડા એવા છે ને, આમ જો તો ખરી, માખ્યું માખ્યું માખ્યું. એટલે આ તો કીડી હોત ને બાપા બાપા બાપા, મારે ના શોક મારવો જોઈએ. જો તો આ તો બધું લે માખ્યું ને કીડીયું ને મારે વા શોક મારવો પડશે, નકર આ કીડીયું હક નહીં દે. આમ જો તો ખરી. તો ફાઇનલી એટલી પૂરી બની ગઈ છે એક હાથ રોટે, હવે ખાલી થોડીક એવી જ બાકી છે. તો ફટાફટ બની જાય ને તો પછી દઈ આવી. હજી મારે સૂકી ભાજી બનાવવાની બાકી છે. એમ કે છે ને હું આજે ગુરુ પૂનમ છે ને હું આજે રહીશું એટલા માટે તો મારે સૂકી ભાજી બનાવવાની છે. ને મમ્મી ગયા છે આજે પૂનમ ભરવા માટે જાંબુ, તો એ તો ઠેક આવશે રોંઢે. જો જો ખીર બની ગઈ છે, પૂરી પણ ખાવા આવી છે ને હવે ખાલી બાકી છે સૂકી ભાજી અને આરુ માટે રોટલો. આરુ ભાઈને ન દેવાય આવું તેલવાળું, તેને હાથ આવતો હશે એના હું તો હશે આમ કરીને આરુડો. હાલો જે એને પૂરી ખાવી હોય આવી જાજો. તો હવે ફટાફટ બનાવી નાખું ને એટલી જલ્દી જલ્દી, એટલે છે ને વહેલા દઈ આવી. હેલો ગાઈસ, તો ફાઇનલી આપણે સૂકી ભાજી પણ બનાવી નાખી છે મારા પૂરતી. તો જો મસ્તીની બનાવી છે, બતાવું તમને બધાને. જો છે ને મસ્તીની. હાલો આપણે પહેલાં આપી આવીને પછી આવીને આપણે બેસી જમવા. તો ફાઇનલી જો બધું તૈયાર પણ કરી લીધું છે. આમાં છે ખીર, ફટાફટ ભરી લઉં અને દઈ આવી. પેલા આમાં છે પૂરી. ચાલો આપણે પેલા ફટાફટ દઈ આવી, કેમ કે અહીંયા છે ને આપણે મૈયારી પાટિયા છે ને મૂર્તિ બનાવે ને એના છોકરા છે ને એ ઝીણકા ઝીણકા છે, તો આજ ખાઈ ને તો સારું. હાલો જાય ને ફટાફટ દઈ આવી. તો ફાઇનલી અમુક લોકો કુતિયાણા આવી ગયા છે વસ્તુ દેવા, ખીર ને એવું. હાલો પેલા આપી દઈએ અને પછી જો અહીંયા ગણપતિ બાપાની મૂર્તિ બનાવે છે તો તમને હમણાં બતાવું, મસ્તીને આવડી આવડે બનાવે છે. હાલો પેલા દઈ દઈએ. હાલ્યો આવો. હાલો તો ફાઇનલ આપી દીધી છે ને. હાલો તમને છે ને હવે મૂર્તિ બનાવે ને એ બતાવું. તો ફાઇનલી જો આવડી આ મૂર્તિ બનેલી છે અહીંયા ગણપતિ બાપાની. તને હોતન આવડે છે મૂર્તિ બનાવતા? આવડે? હા આવડે તને? તો એને હોતન આવડે. જો એવડે એવો છે ને તો એને હોતન આવડે મૂર્તિ બનાવતા. જો હાલો હવે જઈએ આપણે ઘરે અને ઘરે જઈને મળીએ પાછા. હેલો ગાઈસ, અત્યારના વાગી ગયા છે પાંચ, આપણે આવી ગયા છીએ બાર. તો જો પાછી મને ભૂખ લાગી ખાઈને તો પાછું જો ફડીકું થઈને હું તો અત્યારમાં પાછી બેસી ગઈ વેફર ખાવા. હાલો કોઈને ખાવી હોય તો આવી જાઓ. વેફર બાલાજીની વેફર છે, તો કોને કોને આવડી ભાવે કોમેન્ટ કરજો. જો અમારા ભૂરીબેન ને ખાઈ જો હેઠળના ખેતરમાં સરે છે અને આજ તો રાપઈ આપી દીધી છે, તો ખાલથી ને અમારે પાછું નીંદવાનું ચાલુ હવે તો રોજે, એમ કે માંડવીમાં ખડ જ એટલું છે ને વાત પૂછોમાં. એકવાર હાથ ચાલી જાય ને પછી ઉપાધિને પછી થોડું ઓછું ખડ થાય. અત્યારે ખડ જ એટલું છે ને ખાઈ આપણે ખાવા મળે જોઈને જ. તો જો ખાઈ ને ભૂરીને બધા પાણી પીવા આવ્યા ને આપણે તો ભાગ્યા. એ સામું જો માં આ ક્યાં તો મારે નહીં તો સારું, વાહે ન થાય. એક આરે હંધું આવ્યું પણ ત્રણ ત્રણ એક આરે જોતો આમ જોતો હાલે એક તો ઉખડી ગયા. આવજો ટાટા. અંદર ખાલી આરું એ બે ટપાકા માર્યા તો ઓલી બધી ઓલી ભૂરી તો જે માર્યા ને ઠેકડો તો સીધી તળીમાં, અને હું ઓલી બાજુ ઠેકવાઈ ગઈ. વાહ આરું વાહ, આરું થી બધા બીવે બોલો. હારું આરું કા બીવે ને બધા ઈ આમ જોવે ફૂફાડા મારે. હાલો આપણે ચા બનાવવાની તૈયારી થઈ ગઈ છે. હાલ આપણે જઈએ ચા બનાવવા. તો જે કોઈને ચા પીવો હોય આવી જાજો. ચા બોલો તો ચાય. હી. તો જો મેં ચા મૂકી દીધી છે મસ્ત મજાની. તો હાલો જે કોઈને ચા પીવી હોય મસ્તીની જો ઉકળે એટલે આપણી ચા રેડી છે. તો કોણ કોણ સાણા બંધાણી છે અત્યારે? છો કે બધા હશે જ સાણા બંધાણી, તો બધા કોમેન્ટ કરજો કે કોણ કોણ સાણા બંધાણી છે. હી હી. તો ફાઇનલી મમ્મી પણ આવી ગયા છે. જો આરું એને યાર આમ જો મસ્તી કરી જો.
બસ સારું હવે.
એ માર ખાય ના ખાવું. આવતા રહ્યા મમ્મી,
આવતા રહ્યા તો જો પણ
આવી તો જો. અરે પણ સમજો આવતા રહ્યા તો સારું લ્યો
આવતા રહ્યા હારું
મમ્મી, હારું તો જો.
એ નહોતા ને નો એટલે ઊંઘી જાય કે ક્યાં ગયા તા નહીં.
હા હતા નહીં ના એટલે હવ વરસાદ હતો ત્યાં
ના રે ના, અહીં હતો હવાઈ રે.
અહીંયા સવારમાં એક આવી ગયું હતું, એક રેડું સારું આવી ગયું હતું સવારે.
તઈ એમ નીકળ્યું હતું, તઈ નીકળ્યું કાઢે બેઠી હતી.
હમ એક રેડું આવી ગયું હતું સવારે. તો ફાઇનલી મમ્મી હોતા આવી ગયા છે. મમ્મી નહોતા ને તો મજા હતી. અહીંથી અહીંયા ફોન લઈને આટા ઠોકતી હતી અને મમ્મી આવતા આવતા વેદ જો મને ખામે વળગાડી દીધી. રીંગણા સુધારવાનું, ઓલું સુધારવાનું. હા પોતે તો ખાઈ મીઠું મીઠું ખાઈ એવાય છે. મમ્મી હું ખાઈ એવા?
હા હા તો કોઈ ના તે હું શું ખા
હાસુ બોલો, હાસુ
તો કોઈ ના નથી રહેતી.
તે ખાય તો ખાઈ એવા જઈશો. હાસુ બોલો, હાસુ હાસુ.
ના રે ના, કોઈ ના રંગ કામ ખા.
હવે અત્યારે શું ખાઓ તમે? રીંગણાનું શાક.
હો
તો હાલો ફટાફટ આપણે રીંગણાનું શાક બનાવી નાખીએ. અત્યારે તો આપણે રોટલી ને રોટલા બે બનાવવું જોઈએ. હા બપોરે સારું હતું, ખાલી પૂરીમાં બધે ખાઈ લીધું હતું ભાઈએ. અત્યારે તો રોટલી ને રોટલા કરવા જ જોઈએ.
હેલો ગાઈઝ, ये मैं हूँ और ये હું કોણ હે?
હું કઈ આકડે
<laughs> તો જો હું ને મમ્મી આવી ગયા બહાર, એટલે કે અમારા ખેતરમાં આવી ગયા છીએ જોવા માટે કે ખડ કેવું છે એમ. ખા મમ્મી, હવામાં શું આપણે કરવું હશે? હાથી આખું જોહે કે હવા સાટવી જોહે કે હિન્દુઓ જોહે?
હાથી આખું જોહે, નેદવું જોહે, હવે દવા નથી છાંટવી.
એવું કરવું છે.
હા,
તો હવે કે દીથી ચાલુ કરવું?
હાથી તો હજી મોડું આવી છે, નેદવું કાલે ચાલુ કરશું.
પણ માં ખડ તો જો આમાં કેમ આપણે નીંદવું?
એ આ નો નીંદવાનું હોય, હાયરું હાયરું નેદવાની ખાલી, આમાં હાથે હાલી જાહે.
આ આયરું જ ખાલી નીંદવાનું તો વાંધો ને.
હા, બે સાઈડ ખાલી લેતી જવાની.
હા, શ્વાસ અધેર સડી ગયો તો. આમ જો તમને બધાને મારું ખડ બતાવું.
એ એટલામાં છે ફળ, ઉમડું ક્યાં છે?
ઉમળું ક્યાં?
ઉમડું નથી. એ આ એટલામાં તણાઈને એવું હોય ને
ઉમળું આ એટલામાં છે જો ને, હાયરુમાં હાવ ગજબ છે વહેડો.
વહેડો છે.
જો તમને બધાને બતાવું.
દવા છાંટી હતી પણ પાછું કોરી ગયું
હમ
તો. દવા નથી મારવી. ચાલ,
તો અમારા ખેતરમાં કયું ખડ છે કોમેન્ટ કરજો. અમારે તો એકરો વહેડો જ છે. હા મમ્મી,
ઉમડો નથી, એટલામાં છે.
ઉમણો નથી, આ બાજુ જ છે વધારે, એટલામાં એટલે હાયરુમાં છે નહીં, એટલે બાજુ ઓછો છે એમ.
હમ છે જ નહીં વહેડ.
હા, બહુ સારું ન હોય.
હાથી કાંઈ લાવે તો ફરી ને આપણે નેદવું ચાલુ કરી દઈએ.
હા, એ વાત હશે, નકર આરો નહીં આવે કા.
હા,
જો અત્યારે વાતાવરણ આપણે અહીંયા જ હતો.
એમ તો આમે પાછો તો મૈયારી વાયકીથી બેઠી ને અહીંયા ચાલુ છે બધે.
આ કુતિયાણામાં તો રોજ વરસાદ હોય હોય ને હોય જ છે. આ કુતિયાણામાં અમે કાલે કુતિયાણાથી આવ્યા ને તો કુતિયાણામાં સાટા હોય હોય ને હોય, ફલ્લેલું તો હોય જ ને કુતિયાણા.
હાથી કાંઈ લાવી જાય ને તો નેદવું હેલું, એકદમ હેલું પડે.
હમ હાથી આવી જાય તો થાય ને, પણ એ અર્જુનભાઈ ફ્રી હોય તો આવે ને હાથી હાંકવા. નો ફ્રી હોય તો ક્યાંથી ના આવે હાંકવા? એને બીજા નો હાંકવાનું હોય તો.
અડદ તો જોઈ ગઈ,
અડદ અડદ તો જો
કઈ જતા દારા નાખ્યા, ભૂકી નાખી હતી ને અડદ.
એ મમ્મી આપણે ખાવા પૂરતા અડદ અહીંથી થઈ જાય.
ના નો થાય, એમાં તો દવા મારી તઈ થાય.
હા, અને જો અહીંયા અમારી જામફળી છે, એમાં ફૂલ ઉઘડે છે ને, હવે એમાં જામફળ આવવા મળી છે. જો કેટલો બધો ફાલ આવ્યો સમજો એક જો ના આવ્યું.
ફૂલ ગમે ના આવું જામફળ આવ્યું છે કઈ જઈ બેસે ખરે નતો થાય હવે.
તે કાંઈ આવ્યું તું.
એક કિલોનું જામફળ થાય મમ્મી, એવડું મોટે એક અહીંયા રહ્યું છે અહીંયા. તો સારું, હવે એક કિલોનું એક થાય. ખા મમ્મી જામફળ, ખબર પડે આવે પછી કે કેવડો થાય.
રોપ વાળો ભાઈ કેતો
હા, એ રોપવાળા ભાઈ કે એક કિલોનું જામફળ થાય. હવે જોઈએ કે કેટલા કિલોનું, અડધો કિલોનું થાય તોય ઘણું ઘણું. હા મમ્મી, તો જો અમારે આરું તો અમને બતાવું.
રાંઠું લઈને બેઠો.
રાંઢું લઈને શું કરે હે?
ક્યાં જવું તારે?
સીધ જાવ હે તારે રાંઢું લઈને. આમ જોતો, અરે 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 વાહ, અરે વાહ, બોડાયો લે.
આવું દેતા દે તો ખરી.
ઈ વાત નહીં, આપવાનું નહીં. જોતો રાંઢું લઈને.
કૂદકા તો જો મારે, કૂદકા જ મારે તો પગમાં આવી જાય, પગમાં આવી જાય. આ
અરે અરે, હા વાઘ છે પણ તને આમ જોતો ઈ. આ મમ્મી એને આઈદરી તો સારું એ
કૂદકા ક્યાં મારે?
મજા આવી ગઈ પણ એને આમ જોતો
આવું દેતા આઈ લે દે તો ખરી. અરે દે તો ખરી, દે તો ખરી મને. લો અરે પણ.
સારું નહીં, મજા આવી ગયો પણ રમવાની. હાલો, તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળ્યા પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ. બટકું ન ભરતો, મારી ન કરે ઝાપટ. મોઢું તો જો, મને ઢવળતો જા. ના.